આગળ વાત કરીએ તો વલસાડ જિલ્લાના વાપી શહેરમાં દિવાળીની સિઝન નજીક નાના વેપારીઓએ વેપાર વધારવા માટે વાપી મહાનગરપાલિકામાં કમિશનરને લેખિત રજૂઆત કરી છે. પાથરાવાળા વેપારીઓએ આ અરજીમાં જણાવ્યું છે કે દિવાળીના તહેવારો દરમિયાન બજારમાં વધારે ભીડ રહે છે અને નાના વેપારીઓ પોતાના ઉત્પાદનો લોકો સુધી પહોંચાડવામાં ફૂટપાથનો ઉપયોગ કરવા ઈચ્છે છે. તેઓ માંગ કરી રહ્યા છે કે થોડા સમય માટે ફૂટપાથ પર વ્યાપાર કરવાની અનુકૂળતા આપવામાં આવે, જેથી તહેવારી વેપારની આવકમાં વધારો થઈ શકે. પરંતુ મહાનગરપાલિકા તરફથી જણાવ્યું છે કે ટ્રાફિકની સમસ્યાને કારણે ફૂટપાથ પર વ્યવસાયની મંજૂરી આપવી મુશ્કેલ છે. ટ્રાફિક વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને અને માર્ગ પર અવરોધ ન બને તે માટે તંત્ર સાવધાન છે. વેપારીઓએ તેમ છતાં પર્યાવરણ અને ટ્રાફિક નિયમોનું પાલન કરવા તૈયાર રહેવાની ખાતરી આપી છે. મોડાસામાં કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન.